કડી પોલીસની સરાહનીય કામગીરી. આપઘાત કરવા માટે કેનાલમાં મોતની છલાંગ લગાવનાર યુવતીને જીવના જોખમે જીવ બચાવી લીધો. આજે એટલે કે 21 સપ્ટેમ્બરના રોજ કડી તાલુકાના આદુંદરા ગામ નજીક પસાર થતી નર્મદા કેનાલમાં એક યુવતીએ આત્મહત્યા કરવાના ઈરાદે મોતની છલાંગ લગાવી હતી. જોટાણા તાલુકાની એક યુવતીને પેટ્રોલિંગ દરમિયાન કડી પોલીસે બચાવી લીધી હતી. કડી પોલીસ સ્ટેશનના પીઆઈ એએન સોલંકી અને સ્ટાફના માણસો કેનાલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન આદુંદરાથી સુરત તરફ જતી કેનાલમાં એક યુવતી ડૂબતી દેખાઈ હતી. પીઆઈ એએન સોલંકીએ તરત જ ગાડી ઊભી રખાવી હતી. બાદમાં હેડ કોન્સ્ટેબલ જસુભાઈ તેમજ યુવરાજસિંહે કેનાલમાં જીવના જોખમે છલાંગ લગાવી હતી. તે દરમિયાન પીઆઈએ ત્યાંથી પસાર થતા ટ્રેક્ટર ચાલકને ઊભો રખાવ્યો હતો અને તેની પાસેથી ટ્રેક્ટરનું દોરડું લઈ યુવતીને બહાર કાઢવામાં આવી હતી. યુવતીને બહાર કાઢ્યા બાદ યુવતીના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો. પરિવારજનો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. બાદમાં યુવતીને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસની આ કામગીરીથી લોકોએ પ્રશંસા કરી હતી. બચાવ કામગીરીમાં પીઆઈ એએન સોલંકી ઉપરાંત હેડ કોન્સ્ટેબલ જસુભાઈ, યુવરાજસિંહ, હરપાલસિંહ તેમજ સંજયસિંહનો સમાવેશ થાય છે. આમ કડી પોલીસે જીવના જોખમે યુવતીનો જીવ બચાવી લીધો હતો.